દેવતાઓનું વરદાન સત્પ્રવૃત્તિઓ. લેખક પંડિત શ્રીરામ શર્મા આચાર્ય. ઓડિયો 1. ગાયત્રી મંત્ર મારી સાથે સાથે. ઓમ ભૂર્ભુવઃ સ્વ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. મિત્રો, દેવતા કોણ હોઈ શકે છે? દેવતા એ હોય છે જે આપે છે, બીજાને શ્રેષ્ઠ બનાવે છે. આ કોની મૂર્તિ લાવ્યા? ભૈરવજીની લાવ્યા. સારું, આ દેવીજી જીભ કેમ બહાર કાઢે છે? અરે સાહેબ, એ તો બકરો ખાશે. જો આ બકરો ખાવાની છે તો અમારી પડોશમાં કસાઈ રહે છે તેનામાં અને આમાં શું ફરક છે? માંસ તો આ પણ ખાય છે અને એ કસાઈ પણ ખાય છે, ત્યારે તો હું આને કસાઈ કહી રહ્યો છું. બેટા, આવી દેવી હોઈ શકે નહીં જે બકરો ખાતી હોય. સાચું અધ્યાત્મ શું કહે છે? એટલા માટે મિત્રો, આપે જે રંગબેરંગી અને ચિત્ર વિચિત્ર રમકડા બનાવી રાખ્યા છે અને એ રંગબેરંગી રમકડાથી જો આપ એવો ખ્યાલ રાખતા હો કે આ દેવી અમારું ભલું કરશે, અમારી અમુક મનોકામના પૂરી કરશે, તો અમે દેવીને આ મીઠાઈ ખવડાવીશું, માલપુઆ ખવડાવીશું, તો એ આપનો શેખચલ્લીનો ખ્યાલ છે. આપ એવા કામ કરવા ન માગતા હો તો ત્યાં જાઓ જ્યાં સાચું અધ્યાત્મ આપની પ્રકૃતિનો ઉદ્ધાર કરે છે, આપને આત્મદર્શન કરાવે છે. ત્યાં જાઓ જ્યાં અધ્યાત્મ આપણા દિમાગની સફાઈ કરે છે અને એમ કહે છે કે દેવવૃત્તિઓ, શ્રેષ્ઠ પ્રવૃત્તિઓ જે સંયમ અને લોકમંગલ પર ટકેલી છે, તેમને બે ભાગમાં વહેંચી શકાય છે. બધી દેવીઓ અને બધા દેવતાઓને બે ભાગમાં વહેંચી શકાય છે. દેવી દેવતાઓનો એક વર્ગ એ છે જે આપણા વ્યક્તિગત જીવન પર છવાયેલો રહે છે, જે આપણને સંયમશીલ, શ્રમનિષ્ઠ, શુદ્ધ વ્યક્તિત્વવાળા, ભાવનાશીલ, સંસ્કારવાન તથા સાહસિક બનાવે છે. તેઓ આપણા વ્યક્તિગત જીવનમાં સદ્ગુણોનો સમાવેશ કરે છે.
દેવતાઓનો બીજો વર્ગ એ છે જે આપણા વ્યવહારને સમાજ પ્રત્યે ઉદાર બનાવે છે, ઉદાત્ત બનાવે છે. બીજાની સેવા કરવા માટે, પીડાપતનનું નિવારણ કરવા માટે, બીજાને જ્ઞાન આપવા માટે અને ઊંચા ઉઠાવવા માટે, બીજાને સલાહ આપવા માટે આપણને પ્રેરે છે. આવી રીતે આપણે દેવી દેવતાઓને બે વર્ગોમાં વહેંચી શકીએ છીએ. આમાંના એક આપણી વ્યક્તિત્વ શુદ્ધિ માટે ઊભા થયા છે અને બીજા ઉદારતા માટે ઊભા થયા છે. ઉપર છલ્લું જોતા આ બંને વર્ગો વિભક્ત દેખાય છે, પણ વાસ્તવમાં એ બંને એક જ છે. કારણ કે જ્યારે આપણે આપણને શ્રેષ્ઠ બનાવવા માંગીએ છીએ તો આપણે બહારની મદદ લેવી પડે છે. જ્યારે આપણે તરવાની ઈચ્છા કરીએ છીએ તો આપણે તળાવમાં પ્રવેશ કરવો પડે છે. તળાવમાં પ્રવેશ કર્યા વિના આપણે તરતા આવડી શકતું નથી. આપે આપનું વ્યક્તિત્વ શ્રેષ્ઠ બનાવવા માટે લોકવ્યવહારને વિનમ્ર, સુશીલ અને સેવાભાવી બનાવવાનું જરૂરી છે. લોકમંગલ માટે, પોતાનું વ્યક્તિત્વ શ્રેષ્ઠ બનાવવા માટે, સેવા માટે, બીજાની સાથે સારો વ્યવહાર કરવા માટે જો તૈયાર ન હોઈએ તો આપણે આપણું વ્યક્તિગત જીવન સારું બનાવી શકતા નથી. મિત્રો, દેવતા માટે અનુદાન આપવું એ જ દેવોપચારનો ઉદ્દેશ્ય છે. આપ ક્યારેક મંદિરમાં જાઓ છો તો ત્યાં કંઈક ને કંઈક ચડાવો છો. કંઈ જ નહીં તો પત્રમ પુષ્પમ ફલમ તોયમ તો ચડાવો જ છો. એટલે આપ એ વાતનું ધ્યાન રાખજો કે જ્યારે પણ કોઈ દેવતાને ત્યાં જાઓ તો કંઈ ન મળે તો તુલસીનું એક પાંદડું જરૂર લઈ જજો. તુલસીનું પાંદડું ન હોય તો આપ ફૂલ જરૂર લઈ જજો. દેવતા સામે ખાલી હાથે ન જવાય. દેવતા સામે ગુરુજી પાસે જાઓ તો કંઈક ને કંઈક લઈને જાઓ. ફૂલ લાવો, કેળા લાવો. ના મહારાજજી, અમે તો એમ જ ચાલ્યા આવ્યા. ના બેટા, એમ જ ન આવવું જોઈએ, કંઈક પણ લાવો, ફળ ફૂલ કંઈક પણ લાવો. હા ગુરુજી, ફૂલ લાવ્યો હતો. બસ તો ઠીક છે. દેનાર જ દેવતા. મિત્રો, દેનારને દેવતા કહે છે અને દેવ પૂજન માટે માણસે દેનાર વ્યક્તિ બનવો પડે છે, લેનાર નહીં. દેવતા કોઈની પાસેથી લીધા નથી કરતા, દરેકને મદદ કરે છે. આપે પણ દેવતાને મદદ કરવી જોઈએ. દેવતાની કૃપા મેળવવા માટે જ દેવપૂજન કરવામાં આવે છે.
દેવપૂજનનું શિક્ષણ છે કે આપણે આપણા જીવનમાં દેવત્વનો સમાવેશ કરીએ, આપણે પશુ જીવનથી ઊંચે ઉઠીએ, મનુષ્ય જીવનથી ઊંચે ઉઠીએ અને દૈવી જીવનમાં પ્રવેશ કરીએ. દૈવી વૃત્તિઓનું આહ્વાન કરીએ અને પશુ પ્રવૃત્તિઓનું વિસર્જન કરીએ. આપણા જીવનમાં ચારેય બાજુથી પશુ છવાયેલું છે. ઇન્દ્રિયો પર પશુ છવાયેલું છે. બધી જગ્યાએ પશુ પ્રવૃત્તિઓ છવાયેલી છે. પશુ કોણ છે? જે પોતાના સુધી જ સીમિત છે. પશુમાં એક જ ખરાબી છે કે એ ફક્ત પોતાના સુધી સીમિત રહે છે. એ નથી સમાજનું વિચારતો, નથી પોતાના વર્ગનું વિચારતો, નથી દેશનું વિચારતો અને નથી વૃત્તિઓનું વિચારતો. ફક્ત પોતાના પેટનું વિચારતો રહે છે. એટલે તો આપણે પશુની નિંદા કરીએ છીએ. મિત્રો, અત્યારે આપ વાસ્તવમાં પશુ જેવું જીવન જીવી રહ્યા છો. જો કોઈ આપના જીવનનું વિશ્લેષણ કરે કે આપ શું છો, તો જે નિષ્કર્ષ આવશે તે જોઈને આપ હેરાન થઈ જશો. ચાલો, હું આપને લેબોરેટરીમાં લઈ જાઉં છું. હું લેબમાં વિશ્લેષણ કર્યા પછી આપનો જે પેથોલોજીકલ રિપોર્ટ તૈયાર કરીશ તેના આધારે હું આપને કહી શકું છું કે હજી આપ માણસ બની શક્યા નથી, નથી દેવતા બનવાની હિંમત થતી. અત્યારે આપ પશુનું જીવન જીવી રહ્યા છો. પશુનું જીવન, સ્વાર્થી જીવન, ચાલાક જીવન, કામનાઓથી ભરેલું જીવન, વાસનાઓથી ભરેલું જીવન, તૃષ્ણાઓથી ભરેલું જીવન જીવી રહ્યા છો. મિત્રો, હવે શું થવું જોઈએ? હવે આપણું જીવન દેવત્વની દિશામાં આગળ વધવું જોઈએ. દેવત્વની દિશામાં વધીએ તો શું થઈ શકે? ત્યારે બેટા, આપણો દેવપૂજનનો ઉદ્દેશ્ય પૂરો થઈ શકે છે. હું આપણે દેવપૂજનની બધી પ્રક્રિયાઓ ફક્ત એક જ ઉદ્દેશ્યથી શીખું છું કે આપની અંદર આપવાની વૃત્તિ આવી જાય, ઉદારતાની તથા શ્રેષ્ઠતાની વૃત્તિ ઉત્પન્ન થઈ જાય અને આપ દેવતા બનવાની કોશિશ કરો. દેવતા અને મનુષ્યમાં અંતર. દેવતામાં કઈ વિશેષતા હોય છે? દેવતા અને મનુષ્યમાં શું ફરક હોય છે? દેવતા ખાય છે તો ખરા, પણ જાજરૂ નથી જતા. દેવત્વ સદાય જુવાન રહે છે. સારું, એ બતાવો કે ભગવાન રામચંદ્રજીનો એવો ફોટો કોઈએ જોયો છે જેમાં તેમના દાંત પડી ગયા હોય અને વાળ સફેદ થઈ ગયા હોય? ના સાહેબ, અમે તો નથી જોયો. સારું, તો કૃષ્ણ ભગવાનને જોયા હશે ને?
કૃષ્ણ ભગવાનનું જ્યારે મૃત્યુ થયું હતું ત્યારે તેઓ 125 વર્ષના હતા. હું આપને પૂછું છું કે 125 વર્ષની વ્યક્તિના ચહેરા પર કરચલીઓ પડી હશે કે નહીં? હા મહારાજજી, જરૂર પડી હશે. વાળ સફેદ થયા હશે, દાંત પડી ગયા હશે. યુવાની કોનામાં રહે છે? દેવતામાં રહે છે. દેવતા જુવાન હોય છે. દેવતા જો ઘરડા થવા લાગે તો સમજવું જોઈએ કે આ બધું બેકાર છે. દેવતાના ચહેરા પર જુવાની છવાયેલી રહે છે, ઉમંગો છવાયેલા રહે છે, ઉત્સાહ છવાયેલો રહે છે, જીવંતતા છવાયેલી રહે છે. દેવતાની પૂજા કરવા માટે આપની મનસ્થિતિ એવા પ્રકારની હોવી જોઈએ. ઈમાનદારીની વાત એ છે કે દેવી દેવતાઓની જેટલી પણ છબીઓ છે તે બધી વાસ્તવમાં મોડલ છે. આપણે કેવા બનવાનું છે એ લક્ષ્ય મેળવવા માટે આપણે તેને અનુરૂપ દેવતા અર્થાત મોડલ પસંદ કરીએ છીએ. જો આપણે રામની ખૂબીઓને ધારણ કરવા માગતા હોઈએ તો રામની મૂર્તિ સામે રાખવી જોઈએ. આપણે કૃષ્ણની ઉપાસના એટલા માટે કરવા માગીએ છીએ કે આપણે કૃષ્ણ ભગવાન જેવા બનવા માગીએ છીએ. કૃષ્ણ ભગવાનની ખુશામત કરવાથી શું થઈ શકે? બેટા, તું બતાવ તો ખરો કે કૃષ્ણજી પોતાની ખુશામત કરનારને શું પોતાનો ચમચો બનાવવા માગે છે? હા ગુરુજી, અમે તો ભગવાનના ચમચા બનવા માગીએ છીએ. બેટા, ચમચાઓ કોના હોય છે? વેશ્યાઓ, નેતાઓ અને રાજાઓના. જે કહે છે કે અરે સાહેબ, આપની 7 પેઢીઓએ મોટા મોટા વાઘ માર્યા છે, 5 વર્ષ પછી આવ્યો છું, એક સાલ તો લઈશ જ. સારું, લઈ જા ચારણ. મિત્રો, આપ શું બનવા માગો છો? ચારણ બનવા માગો છો કે ચમચા બનવા માગો છો? શું આપ વેશ્યાઓની પાછળ ચમચા બનીને ફરવા માગો છો? અરે સાહેબ, એમનું તો શું કહેવું, તેમણે તો ત્યાં ગાયું હતું, નાચ કર્યો હતો, ખૂબ ગજબનું હતું.
આ શ્રી કૃષ્ણ ભગવાન છે, જુઓ.
એમનો મુગટ અને એમના આ રેશમી કપડાં અને બાજુબંધ, અને જુઓ એમની ગાયો, જુઓ એમની વાંસળી. શું બનવા માગો છો આપ? શ્રી કૃષ્ણ ભગવાનના ચમચા? બેટા, ચમચા બનવાથી કોઈ ઉદ્દેશ્ય પૂરો થઈ શકતો નથી. આપે દેવતા બનવા માટે એ વૃત્તિઓને મોડલ રૂપે ગ્રહણ કરવી પડશે અને પોતાને ઢાળવાની તૈયારી કરવી પડશે.
આપ રામચંદ્રજીના ઉપાસક છો તો રામચંદ્રજી બનવાની તૈયારી કરો. કૃષ્ણજી બનવા માગતા હો તો આપ કૃષ્ણજી બનવાની તૈયારી કરો. મને કોઈ વાંધો નથી. આપ હનુમાનજી બનવા માગો છો ને? હા ગુરુજી, મારા ઈષ્ટ તો હનુમાનજી છે, તો આપ હનુમાનજી બનો. ના સાહેબ, અમે હનુમાનજી બનવા તો નથી માગતા. રહીશું તો અમે પહેલાં જેવા હતા તેવા જ, પણ પૂજા કરીશું હનુમાનજીની. ચાલશો પશ્ચિમ તરફ અને જોશો પૂર્વ તરફ. વાહ બેટા, ઈષ્ટનો મતલબ તો લક્ષ્ય છે. આપણે શું બનવા માંગીએ છીએ, આપણા જીવનનું લક્ષ્ય શું છે એ આપણે નક્કી કરી લઈએ તો મિત્રો, આપણી અંદર દેવતાનું અસ્તિત્વ ઉત્પન્ન થઈ શકે છે.
જ્યારે આપના શરીરમાંથી ગંદકી પેદા થતી નહીં હોય ત્યારે આપ દેવતાઓની યાદીમાં ઊભા રહેશો.
દેવતા જાજરૂ નથી જતા, તેમને પરસેવો પણ નથી થતો, તેને કહે છે દેવતા. તેઓ પેશાબ પણ નથી કરતા. સારું, પાણી તો પીતા હશે ને? હા બેટા, શંકરજીને તું ગમે તેટલું પાણી ચડાવી શકે છે. મહારાજજી, શંકરજી આટલું બધું પાણી પીશે તો પછી પેશાબ તો કરશે જ ને? ના બેટા, શંકરજી પાણી પીતા રહે છે, ખાવાનું ખાતા રહે છે. આપણી ભાવનાઓ રૂપે, શ્રદ્ધા રૂપે અને આપણા જીવનની દુષ્ટ પ્રવૃત્તિઓ, પાપ વગેરેને બહાર કાઢતા રહે છે.